અમદાવાદ શહેર સાયબર ક્રાઈમની ટીમે છેલ્લા ઘણા સમયથી રાજ્ય અને દેશમાં સાયબર ક્રાઇમ થકી કરોડો રૂપિયા ગુજરાતના અલગ અલગ જિલ્લાના નાગરિકોની છેતરપિંડી આચરનારા ચાઇનાના કમ્બોડિયા અને નેપાળથી ઓપરેટ થતી ગેંગના ગુજરાતમાં કામ કરતા છ સભ્યોની ધરપકડ કરી લેવામાં પોલીસને સફળતા મળી છે આ ગેંગના અમદાવાદના ચાર જુનાગઢ અને ભાવનગરના એક એક શખ્સ પોલીસના સકંજામાં આવ્યા છે લીગલ ફંડના નાણાં આવશે તેમ કહીને છેતરપિંડી કરતી આ ગેંગ ચાઈના અને નેપાળ માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કામ કરતી હતી કુલ છ આરોપીઓને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે શહેર સાયબર ક્રાઇમે આરોપીના રિમાન્ડ મેળવીને તપાસ હાથ ધરી છે જે સાયબર ક્રાઇમમાં આપણે એમ એમએચએની જે પોર્ટલ છે સમન્વય પોર્ટલ છે જે આઈ બનાવ્યું છે એ આઈ એમાં આપણને અકાઉન્ટની ડિટેલ મળતી હોય છે જે સાયબર ફ્રોડ જેનું થયું છે એ અકાઉન્ટની બધી ડિટેલ સમન્વય પોર્ટલમાં મૂકવામાં આવે છે એ અકાઉન્ટની ડિટેલમાં આપણે એક પંચોતેર લાખનું ફ્રોડ હતું એ અકાઉન્ટમાં સ્ટડી કરતાં પીઆઈ ખોખર જે સાયબરમાં છે એમની ટીમે એમાં સફળતા મેળવી છે અને એક આખું ગેંગ જે નેપાલ અને કમ્બોડિયાથી ઓપરેટ થતું હતું એનું આપણે પર્દાફાશ કર્યું છે આ ગેંગમાં મુખ્ય સૂત્રધાર ચાર જણ છે મનન ગોસ્વામી જે અમદાવાદનો છે આરીફ સૈયદ અમદાવાદનો છે ગૌતમ ચૌહાણ ઉર્ફ માર્કોના નામથી એ જાણીતો હતો જે સુરતથી છે અને ચિરાગ ઢોલા છે આ ચાર જણ મુખ્ય એના ગેંગના મેમ્બર્સ હતા આ લોકો પહેલાં દુબઈથી ઓપરેટ કરતા હતા દુબઈમાં આ લોકો લોકોને ત્યાં એમિરેટ્સ વિઝાના નામથી અને જોબ પરમિટ મળે અને જોબ મળે ત્યાંથી લોકોને લઈ જતા હતા અને પછી ત્યાંથી અકાઉન્ટનું કામ કર કર્યું એ લોકોએ ધીમે ધીમે કોલ સેન્ટરમાં સંપર્ક થતા એ લોકોએ કોલ સેન્ટરમાં પણ કામ કરવાનું ચાલુ કર્યું અને ત્યાં કોઈક રેડ કરી થઈ એના પછી આ લોકોએ એમનું પોતાનું બેઝ કંબોડિયા શિફ્ટ કર્યું હતું આમના બે ઓળખીતા જે લોકો છે હજી કંબોડિયામાં જ છે અને ત્યાંથી ઓપરેટ કરે છે આ જે ગેંગ છે એ અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું જે મ્યુલ અકાઉન્ટ છે ભાડાના અકાઉન્ટ છે જેમાં સાયબર ફ્રોડ થાય છે ગેમિંગ માટેના અકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા એ સાથે સાથે આપણને પ્રથમવાર એ ખબર પડી છે કે આ લોકો એજન્ટ તરીકે પણ કામ કરતા હતા આ લોકો જે સાયબર સ્લેવરી માટે સ્વૈચ્છિક અને સ્લેવરી બંને માટે જે લોકોને અહીંયાથી રેક્રુટ કરતા હતા કંબોડિયા લઈ જતા હતા એના માટે આ લોકો એજન્ટ તરીકે કામ કરતા હતા આ લોકોને પર જે કેન્ડિડેટને ત્યાં જોબ માટે મોકલવા માટે તેરસો ડોલર મળતું હતું એક કેન્ડિડેટ માટે અને અકાઉન્ટ માટે એ લોકોએ પચાસથી પંચોતેર હજાર પર અકાઉન્ટ એને એ લોકોને મળતું હતું તો આ ગેંગ કંબોડિયા શિફ્ટ થઈ કંબોડિયાથી આ લોકોએ કામ ચાલુ કર્યું અને કમ્બોડિયામાં જે અકાઉન્ટ જે ફ્રોડમાં યુઝ થતું હતું એના માટે એ લોકો એમની એક ટીમને નેપાલ રાખતા હતા નેપાલ જે મળ્યું છે અમારા ત્રણ જે આરોપી છે ચિરાગ ઢોલા ગૌતમ ચૌહાણ અને યશ યાદવ આ ત્રણેય જણ નેપાલ ત્રણથી ચાર મહિના રોકાઈ ગયા છે અને અવરનવર નેપાલ કાઠમંડુમાં જતા હતા ત્યાં એ લોકો ડાયરેક્ટ ચાઇનીઝના સંપર્કમાં હતા ચાઇનીઝ જે છે એ લોકો ભાડે પર એક રેન્ટ પર હાઉસ એમનું પેન્ટ હાઉસ હતું ઓલમોસ્ટ સાત લાખ પર રૂમ મંથનું રેન્ટ એવું પેન્ટ હાઉસમાં રહેતા હતા અને બહુ લેવેજ લાઇફ હતી આ બધાની અને આ લોકો ચાઇનીઝના ડાયરેક સંપર્કમાં હતા અને એ લોકોને અકાઉન્ટ આપવાનું કામ કરતા હતા તો ઇન્ડિયાથી જે લોકો છે એ લોકોને એ લોકો ત્યાં લઈ જતા હતા જ્યાં સુધી એમના અકાઉન્ટ કંબોડિયાથી વપરાય ત્યાં સુધી આ લોકોને નેપાલમાં હાજર રાખતા હતા અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી આ લોકો નેપાલથી આ લોકોને ઇન્ડિયા પાછું લઈ આવતા હતા તો આ રીતે આ લોકો અકાઉન્ટનું પણ કામ કરતા હતા બંને એજન્ટ તરીકે અને અકાઉન્ટ બંનેનું કામ કરતા હતા હાલમાં જે આપણને માઇનામારથી ઘણા બધા સાયબર સ્લેબને રેસ્ક્યુ કર્યા છે એમાંથી એક બે જણના પણ આ લોકો ટચમાં હતા અને અહીંયાથી જે રિક્રુટમેન્ટ એજન્ટ તરીકે કરતા હતા એ આ બધા કોલ સેન્ટરના કામ માટે પણ આ લોકો ખૂબ ઉપયોગી હતા અને એ લોકો કામ કરતા હતા